નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. સર પી.ટી. સાયન્સ કોલેજ, મોડાસામાં કાયમી મેગા ભરતીને જબરજસ્ત પ્રતિસાદ મળ્યો. ભારત સરકારના સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલયના નિયમો અને ભારત સરકારના પસારા અધિનિયમ 2005 અનુસાર કાયમી ભરતી એસએસ સિક્યોરિટી દ્વારા હાથ ધરવામાં આવી રહી છે, જે આઈએસઓ 9001:2015 માન્યતા પ્રાપ્ત કંપની છે. ઉમેદવારો ઓછામાં ઓછા 10મું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. 18થી 40 વર્ષની ઉંમર હોવી જોઈએ. તેમનું વજન 45 કિલોથી વધુ ન હોવું જોઈએ. તેમની ઊંચાઈ 165 સેન્ટીમીટરથી વધુ ન હોવી જોઈએ. ઉમેદવારો તબીબી રીતે યોગ્ય હોવા જોઈએ. જો આ પદ માટે પસંદગી કરવામાં આવે તો તેઓ ગુજરાત અને મહારાષ્ટ્ર લઘુત્તમ વેતન નિયમો મુજબ પીએફ કપાત, કૌટુંબિક તબીબી લાભો, નિયમો મુજબ ભથ્થા, વાર્ષિક બોનસ, વિધવા પેન્શન, માનવ સંસાધન ભથ્થું અને સુરક્ષા ગાર્ડ ડ્યુટી પગાર જેવા નાણાકીય લાભો માટે પાત્ર બનશે. પ્રારંભિક પગાર 15,000થી 23,000 છે. અરજદારોએ તેમના આધાર કાર્ડ, ધોરણ 10, 12, સ્નાતક કે ઉચ્ચતર ડિગ્રી, પાસિંગ સર્ટિફિકેટ ફોટોકોપી, બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ અને 500 રૂપિયાની ઓફલાઈન ફી ફક્ત ભરતી માટેની ફોટોકોપી સાથે લાવવાની રહેશે. ભરતી પ્રક્રિયા 1/10/2025થી 5/10/2025 સુધી સર પી.ટી. સાયન્સ કોલેજ, મોડાસા, જિલ્લા અરવલ્લી ખાતે હાથ ધરવામાં આવી રહી છે. ભરતી પ્રક્રિયા કુલ 5 દિવસ માટે સવારે 8થી બપોરે 1 વાગ્યા સુધી હાથ ધરવામાં આવી રહી છે. 1 અને 2 ઓક્ટોબરના રોજ પસંદ થયેલા ઉમેદવારોને તે જ દિવસે નિમણૂક પત્રો પ્રાપ્ત થયા હતા. ભરતી અધિકારીઓ મહેશકુમાર સરતાપે અને મહેશ પાડવીએ શક્ય તેટલા વધુ યુવાનોને આ ભરતી ઝુંબેશના લાભ લેવાનો માટે વિનંતી કરી છે.